ઘણા ઘણા થઈ ગયા મારા બટાકા તો ઘણા ઘણા થઈ ગયા, કટાઈ ઘણા ભરાણા હે. બસ હવે કાલ ભરી દે થારું છે. મી સડ્યો હે પાછો ફેરથી વાદળ ના આવે સારું. શેઠિયો તો મેં તો બધું ભરાઈ નાખ્યું જ્યાં ત્યાં. આ એક આવડા આવડા બટાકા ભરાઈ નાખ્યા હતા. મારે હવે જેન તો નહીં આડવી પડે. કટાઈ પાછો વધારશે. કેટલો છે ગણું? 1 2 3, 1 2 3. મને તો આવડતું નહીં, પણ 9 છે. હા, 9 છે. 1 2 3, 1 2 3, 9 9 છે. 1 2 3, 1 2 3. આ બીજા 9. અલ્યા ચાલો પડ્યો, ફસાઈ ગયો. 1 2 3, 1 2 3, 9 9.
હાય મોનાબા બટાકા તોલા હાલો, આજ તો ભરીને જતા રહ્યા બધા. જાતા હો બધા પડી રહ્યા. મોનાબા ઊંધા શું કરી? મોનાબા, એમ મોનાબા, મોનાબા,
હા, હમણાં ભૂડામાં મેલ્યો.
આજ તો તોલા આવ્યા તો શું?
હા
કેટલા છે?
હા, આ ગણ્યો નહીં હજી.
કેટલા બટાકા છે? ગણે નહીં?
હા,
રાતના સોર ઉપાડી જાય પછી શું ખબર પડશે કેટલા સોરાનો?
એમ નો છે સોરી જાય ભૂડામાં મેલું.
સોરી જાય તો અત્યારે દારૂડી આવે ને પીવા સોરી જાય.
અને તમે પીતા નહીં.
મેં તો બંધ કરે ચાર નો.
મારા સોરવા આવે ને તો ટોટિયા ભાજી નાખ્યું હોય.
ના ભાગો, ના ના પીવું, હું નહીં પીતો, સોરતોય નહીં. મારે ઘણા છે,
હવે વગડી વગાડી.
મારે ઘણા બટાકા છે.
કેટલા છે તમારે?
7000 કટા,
એક ભીગો તો 7000 કટા છે સાતા છે.
700 કટા છે.
હા, એમ કોણ? એટલે 700 નથી, 700 થાય.
એ તો 700 છે એમ તો વધારે તો.
તમે બહુ ભૂલ કરી છે ગણવાની.
જેમ
જમુ ગણું આવરી ગણાય.
બોલો ગણો.
જોયા તો ભાઈ, 1 2 3, 1 2 3, 9.
હમ હમ અલ્યા તારી ઓમ ગણાય? આ ત્રણ કટ જ છે. જુઓ ચેલા છે?
તો કેવી ગણાય?
આ 9 છે. તમે 9 કહો.
તો કેટલા થાય?
1 2 3 એટલે ત્રણ કટ જ છે. હવે 1 2 3 એટલે 100 છે એમ ગણાય.
હમણાં બાટું મિનિટ જેટલા જાતો પડ્યો છે.
જો 1 2 3, 1 2 3, 100 છે એમ ગણાય.
એમ ના ગણાય.
તો
1 2 3, 9. 1 2 3.
હાર હાર તમે રાખો એમ રાખો. ચેલા છે એમ ગણતા હડ આપણે. હે ચેલા છે?
હા, ગણ્યા નહીં હવે તો ભણી ગયો.
પૈસા આવે તને આલજો મને યાર
કેમ, શું કરવા તમારે
વાપરવા
વપરાવા હતા છે વળી?
હોય જ ને તાર. એમ મફત આલજો તમારે વધારે આવે તો.
શું કરો? એમ તો મારે ટ્રેક્ટર લાવવાનું 100 લાખ નું.
ના હોય.
તો
હારું લાવો તાણ હેડો, હું જઉં તો હવે.
જો
ચા બા ની લાવો.
ચા બા તો તમારા ઘરે છે જો.
એવું
મુસી નહીં પાડે ખુશ.
તોલવા હતા કીધું પડ્યો એટલે આવે.
મારે તો બંગલો બનાવવાનો હવે.
એવું છે?
હા, બે માળનો બનાવો. ભાઈ આમ ટોચું કરે તો વોશ કોઈ નાખું.
સારું સારું.
એવા આમ તાજી રહી એવા.
હે મોનાબા, તાર ઉપર ચડી ફરક કેવો લાગે?
હા
હા હા હા હા. શું છે એ પાડો?
ઓ મારા વાલા શું કરી રહ્યા?
એ
કેમ એ મારા વાલા અવાજ આવે,
આ ચમ મારો છો ભલા
બાર બે હોય ઓલે આયા.
કેમ લાકડી લાકડી કરો?
કટા બગાડે ખબર નહીં પડતું.
અલ્યા તારી ના બાગડી મોનાબા એમ તો
ચમ આ જોવા શું આવે?
અને ઉભરતા ને આવે.
શું છે પછી?
બોલો પછી.
કેમ છુઆ મેલી રહ્યા પણ?
આ કેવા હે મુહારો વધારે.
અલ્યા બટાકા, અલ્યા ઢેકડા છે થઈ ગયા. અરે
ક્યાં થઈ ગયા તો?
ટેગના થઈ ગયા, પછી ટેગના થઈ ગયા.
વાર વાત કોઈ
અરે ભાઈ,
શું છે?
જાઓ,
અલા
તમે ઠેકડા થઈ ગયા.
આ ઢેકડા થઈ ગયા.
એટલે કટા પર ઉભા એટલે ઠેકડા નહીં થઈ ગયા.
અરે મને
વાત કરો હાડો કાકા.
અલા કટા પર
અરે બે બે બે
કેટલા છે કટા મારા
કટા પર
ઉતરે ઉતરે.
મારા કેટલા છે?
હા હા બોલ હવે.
કેટલા કાંટા છે?
ગણ્યા નહીં હવે ગણતા.
ઘણો હેડો તો પછી રાતનો તો કોક લઈ જાય.
આ ગણમાં અમારે ગણાતું નહીં હરખું,
કેમ
હા
ભૂલ પડે.
ઘણો અમે ગણ્યા મેઠે તો ગણે.
અમે જે ભણવા ગયા
મેઠિયા ગણી ક્યાં?
મોને આ લોટ ગણું નક ના ગણું.
લા મેઠિયા હોય ગણ ને જતું રહ્યો છે.
હારું હારું.
હા તો ભાઈ ગણો એમ કહો.
આ શાનું મારથી હવે મોર ઘોડિયા રમાડે એનું મી તો.
ઘોડિયામાં રમાડ્યો છે, ઘોડિયામાં એકો છે.
આ ડોહા 1 2 3 4 5. મને બા આમ આગળ કરો રાખજો. 1 2 3 4 5. 1 2 3 4 5. બીજું આગળ કરો. 1 2 3 4 5.
એ માર લાખે પડી ગઈ.
મને બા બધા થઈને તમારે ચાળે
એ તો ભાઈ
ના મોઢા.
એ મને બા બધા
હા
આ શું કરે મેં થયો?
થઈને ચાળે વાપરે જ
શી ખબર?
તમારે પોસ્ટ કરવાનું આગળ કરાવે.
ખરી. હા ચાળે છે.
ઓય
આ વજ્યો નહીં મારું હું લઈ જાઉં.
કટુ કટુ તા બાય
હા
આપણે હેડો એક એક ઉપાય હેડે.
ના લેડો બધી.
હું તો લઈ જાઉં.
ચાલે છે નહીં, આપણે એકલા ઓછું
ચાળે છે તને તો ન ગણી હાલવા જો
મારે મારે હમણાં ત્યાં તો એક બટાક વાલ
મોનાબા મોનાબા આમ આવો.
નથી જોતું.
કટુ બી ખોટું.
અને બેહવા જો બાર બધા બે.
એ માનાબા
એ મોને બા,
હે એક એક કટો હાલજો મને,
40 થી વજનો અમે લઈ જતો.
શું કીધું?
હા
એક એક કટો હાલજો.
માનાબા આપડા મારી વાત તો
અમે બધા ભરા ભરા શાક કરે.
લાવ એક કટાના 5000 લાવો.
આપડા એક કદમ પોસ નહીં, ટ્રેક્ટર આવશે ને તમારે
બેહો.
એ મોનાબા વાત કહું.
તો એક પણ 40 ભરશે, તો એક પડ્યું રહે તો શું બગડી જાય? પડ્યું પડ્યું મને હાલો લઈ ગયેલા.
ઓય
હમણાં થાપે બે દો તો પડ્યા છે.
થાપ મેલો એને કાં બટાકું મેલો લઈને જતા રહે.
એ મોનાબા, હા મોનાબા વાત કરું
લાવ બટાક લાવ.
માણમાં
તમને. પેલા રોટલા જેવું મોટું જ નહીં આવતું હોટલમાં, હીરું મગાવો કી તમારે બટાકા કણે છે.
જીવ રોટલા જેવું
શું પેલું કટકા કરીને ખાવાનું આવે ને હીરું.
અરે શું કહેવાય?
પાછા
હા બાજા ઈ મગાવો કી તન
ભાષા છે ને
રાજા છે ને
પાછા કોક નહીં
ઈરું મગાવ ભાષા
તમારે બટાકા એ પીઝા તન
પીઝા ના કહેવાય એને જોઈ
પાછા.
બટાકા કેટલા શેર હોય એમ તો.
એ જે હોય. ઓય હાય હાય.
પીઝા મગાવો તો હેડો.
મેં તારી નજર લાગશે ને આ કટુ ઊભું ઊભું ફાટે જાય.
ઓ એવું ના હોય. હા
એ મોનાબા ઘણાનું નહીં આવતું, ખાલી 10,000 નું આવે હીરું.
હેડેલા તમે લાયા હોય ફાટી
આ પડે ડો.
કંપનીનો
બે બંધ થઈ જાય આટલા બટાકા જતા.
હા
હે અને તમે હે
10,000 નું તો દા લઈ ગયા
કોઈ નહીં લાવે યાર.
અને કંપનીને નતા આવ્યા છો ને તમે મને વાળો તમે બધા કઈ નાખે કટાડો
ચાલો બધા ગણી હાલ અમીર તમે
એ મને બપોરા કટક કટક
પડ્યા.
અલે આ તો જ્યાં પડે મારે ઉભા જ નહીં કરો. હા પડ્યા,
હા ના, ડોહાને ઉભા કરો, કોક થઈ જાય.
આ ઉભા કરો કાટા.
હા, સો પડે તો બસ થઈ
હા પડ્યા તો ઉપાડી જાય પેલા.
ક્યારે ભાજીજી
જાય વળગે. હેડો પેલા ટાકે ગાડી
હેડો
હેડો હેડો દી મને
ચાર જેવા થઈ ગયા, નહીં થઈ ગયા.
ખુશે પણ પાડે હેઠો.
જો કે ગમી હાડી.
હેડો, સો પડ્યા છે. હા,
એ હો હેડો ને.
ઓવે
ડોહા આટલો
આ પછી એ મારી બોડી કેટલી છે તમને ખબર છે?
આ ડોહો ચેટલો ઉતવા હેડો, પૈસા વધારે આવી ગયા. આમ તાકજો, તે આમ કરજો કરજો મોટા હેડો.
ના, તમે તો હું ખાલી એક વાગડી કરું પાડું ઉપરા.
હા ઉભા હેડો.
અરે મારા પડે કેમ રાખ્યા આટલા?
આ ઠગામ કોણ હસી?
હે,
આ ઠગામ કોણ હસી?
એ બે જા ગણો પછી મેઠાઈ ગણજો.
આમાં તો આ પડે કેમ રાખ્યા આટલા મને?
અરે મને બા આજે આમ કરો,
આ પડે
આટલા એ મોનાભાઈ પડે કેમ રાખ્યા?
મારા બટાકા ઉઠ દઉં. હા,
મેઠાઈ ગણજો યાર ફટાફટ.
આ તો તમે આ શાક કરવા લઈ જજો.
થઈ ગયું.
એ ગણશી માને બા
હા, એ પછી બરાબર આમ કરજો.
તાણ ઉભા રહો, ગણી નાખું. 1 2 3 4 5 6 7 8
હા, હારું છે, એ
તો આ મારે
9 10.
લઈ જો તમે તાર.
શું કરવા લઈ જાય? બગડેલો બગડેલો.
મોના બા, મોના બા પોત્રી કટાઈ.
હા,
10 10
1 2 3 4 5 6 7 8 9 10 10.
9 10.
આ એક લાઈન એમ.
એક લાઈન પસા. હા, નહીં છે.
10 1 10 2 10 3 10 4 10 5 10 6 10 8 10 8 10 9 અને 10 10 કેટલા છે?
હાય હાય ડોજો ગણ્યા. 10 9 10 10 9 18 છે.
મેઠાઈ મેઠાઈ
10 10 10 9
હો એ મને બા
ડોહા બંકો તો ખરી.
1 2 3 4.
ચા મિલતા.
હમણાં આટલે ધૂપા આવતા છે જો કે મફતની ચા પીવા ઉડ્યા આયા.
આ ડોન મો મોડ ભમાયો નહીં મેલું હાથનો છૂટો છું.
તારી બોસ મનાવા આ રડા પોતરી પોતરી કરી તારી બોસ
તારી પાંચ નહીં. એટલે આ તારી ખોટું બોલે હું.
તારી હા ખોટું
ખોટું જ નહીં તારે.
તારી ફોન
બોલ્યા. આ ડોહો પડે વોશી
પોતરી પોતરી હોય છે
આ મેં વાળી કીધું 35 સીતાને.
કોકની
તારી બોસ આર્યન.
તારી કોશિશ તમે કરતો તો
હવે ભૂલાઈ ગયું તું, પણ મેં હરખું નહીં કાઢ્યું.
નહીં માર લાકડી.
કેમ એવું શું પોત?
પેલા.
એ પછી મારે તો ગાય જોવાની છે,
હા, જોઈને હે
લઈ નહીં આય.
તો હેડો જો,
જો આ જો કટા પાડતા
પડે જો.
હેડો અમે ઉભા કરો પર
જડ.
હા જો
લે શું ભાઈ, અમને બે હેડો હેડો ઉપાડ હેડો.
એ મેઢિયા મને ઉપડાવી
એ ઓય
વાતે પાદરો જતો રહ્યો.
અલ્યા ડોહો
અલ્યા તારી ઓ
છોકરી કોઈ કામ ના નહીં ડોહા
શું કરો?
આ તો અમે રમતા હતા,
એટલે હમા કરતા મારે
હમા કરતા તમે
હમા કરતા હતા, ઊંધો પડ્યો.
હા કરો.
તમે ગાય દોતા હજો.
જો
હું ગાય બસ દઉં, તમે હમત કરજો.
ના ના હેડો
યા તારી ડોચે થાય પાછું
લે હમા કરો,
હા
ઉભા હા મારા બા ઉભા કરા
હમા કરો તો મને હમા કરાવજો. એને
ઉભા કરતા હતા ને.
હોય.
અલ્યો
આ ઢાક્યા તમારે તારી ચાર હતા ખબર છે?
જડ
મારે કટો ઉભો થઈ ગયો, મારે મહેનત કરવી પડે. હવે હીરા હોય આવે, હું હેડ ઉપર ઉપાડું નહીં
ઉપાડો ઉપાડો.
પાડો. લ્યો
એટલે તમે તો એક તો ઉપાડી જ નહીં કહેતા.
શું કરો અલ્યા? અલા
એટલે આ કાટું
અલ્યા ચમ પાછા આવો ઘડીક થાય ને કટામાં કરવા જો કમન.
પાપા, શું આ ડોહા ચમ બહાર હો?
કટો આમાં કરો.
કાટું પાડી.
હવે જો
તમે જો, અમે હમા કરા.
ના કરો પણ તમે પછી હું દઉં.
તારી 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 ચાર હતા પાછા યાદ
હા હા, હું જાઉં
પછી
રાખજો.
હવે.
હારું, જાજો, હેડજો,
હાર જો પછી
હા,
જો હેડો, આવતા નહીં હવે.
આવજો. આ મોને બે નહીં ગણે હારે લઈને જતા રહે. હેડો પકડો.
તમે લઈ દો, એક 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 લઈ દો એક.
એક એક તો કફે કરો રાવો
ગભે કરાવવા મન.
હું તો એકલો બાર પકાઈ લઈ છું.
લઈ જો.
હું તો એકલો બાદ નો કાંઈ લઈ
હું
હું તો એકલો ના
જડ.
એક તો લઈ જો.
પકડમાં ખાઈને લઈ જાઉં.
અરે અરે કટામાં કરા ચાર ને થઈ નહીં રહ્યા હતા.
અલા, તમારથી ઉપાડતું નહીં.
આ જો ચમ આવે છે.
ઉપાડા નહીં એટલે હરખા કર્યા તમારા બા.
ઓવે.
ઉપરથી નહીં કાઢું.
હા
ના ઉપડે, ઉભાર ના ઉપડે.
મને તમારો વિશ્વાસ નહીં આવતો. અમે હેડો હેડો
એ મોવે.
છે
ઉપર હેડો, તમારા ઘરે હેડો હવે.
હેડો ચમ
હેડો લે.
હેડો તા.
પણ અમે આવો જો આમાં કરીને કટા.
હેડો, હું મારા ઘરે ચા પાઉં, હેડો.
હેડો
હેડ.
જઈ દઈ.
ડોહલો આપા ઘડી થઈને પાછો કટુ નહીં લઈ જવા જોઈએ.
ઓવે, કઢાડીને દૂધ ની ચા બનાવશો
2000 2000 ની ખોજા.
તમે જુઓ તમે ગધાડીને દૂધ.
રાતનો આવું મોડો હમણાં એક કભે કઈ લઈ ગયો.
તો ચા બનાવવાનો છે આવડી.
હુસે.
એક ઘોડા ઉપર બે બકલમાં બે કઈ લઈ ગયો.
ઓએ
હું તારા નહીં, હું એકલો.
એ મોના બા, આ તમાર કટા લઈ જાવ કે હે?
હા,
અરે
યો.
અરે એમ કે કટા લઈ જાવ તમારે.
મેઠિયો મેઠિયો મેઠિયો
આ કે એક માથા ઉપર ઉપાડ્યો અને બે બગલામાં ગાલી લઈ જાવ.
એટલે ઉપડે.
આ જેમ થાય.
કે ડોહો કરી હેડો લે આવે પાછી.
અલા, તો તાર નહીં ઉપાડવાનું.